આપ જોઈ રહ્યા છો Spark Today News. લોકશાહીના પવિત્ર અધિકાર મતની રક્ષા કરવાના સંકલ્પ સાથે Vadodara શહેર કોંગ્રેસ સમિતિએ આજે સાંજે વોટ ચોર ગાદી છોડના આક્રમક નારા સાથે શહેરને ગજવી દીધું. 3 ઓક્ટોબરથી શરૂ થયેલ સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાનને જબરદસ્ત વેગ આપવા માટે 4/10/25ના રોજ સાંજે 6થી 7 દરમિયાન વોટ ચોરી વિરુદ્ધ જનજાગૃતિનો મહાઅભિયાન છેડાયો. ગોત્રી તળાવ પાસે શાક માર્કેટ પાસે આ કાર્યક્રમ યોજાયો. Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને મહાનગરપાલિકામાં વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ એટલે કે ભથ્થુભાઈના સશક્ત નેતૃત્વ હેઠળ અકોટા વિધાનસભાના ગોત્રી તળાવ પાસે શાકભાજી માર્કેટ વિસ્તારમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્થાનિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. કોંગ્રેસના આ અભિયાનને જબરદસ્ત સમર્થન મળ્યું હોય તેવું લાગી રહ્યું છે.
આજે અમારા કોંગ્રેસ પ્રદેશમાંથી જે અમને કહેવામાં આવ્યું હતું કે વોટ ચોરીના વિરુદ્ધ જે અભિયાન ચાલી રહ્યું છે, જે વોટ ચોરી પકડાઈ છે એના વિરુદ્ધ જે જનતામાં જઈને લોકોને જાગૃત કરવાનું હતું કે વોટ ચોરીમાં આ લોકો ડબલ ડબલ વોટ છે અને ખોટી રીતે વોટિંગ થઈ રહ્યું છે, એના વિરુદ્ધ જે અભિયાન ચલાવવાનું એ રીતે અમે સહી ઝુંબેશ ચલાવી. અહીંયા અમે ગોત્રી શાક માર્કેટ પાસે આવીને અહીંયા અભિયાન ચલાવી લોકોને જણાવ્યું અને લોકોએ અમને બસ સારો સપોર્ટ આપ્યો અને સહીઓ કરી અને જણાવ્યું. જોડે જોડે લોકોએ પોતાની સ્થાનિક સમસ્યાઓ બી અમને કીધી કે રોડ, રસ્તા, ગટરોનો ઘણો બધો પ્રોબ્લેમ છે, મચ્છરોનો પ્રોબ્લેમ છે, એ બધો બી અમને જણાવ્યું. એટલે એ રીતે અમને બી એક જાણવા મળ્યું કે વોર્ડ નંબર 10ની અંદર બી આવી ઘણી બધી સમસ્યાઓ છે. એટલે લોકો જાગૃત થઈ રહ્યા છે, ધીરે ધીરે પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે.
જી, સાથે સાથે લોકોનું મંતવ્ય પણ તમે જાણી રહ્યા છો, કઈ કઈ સમસ્યાઓ તમને કહી રહ્યા છે?
લોકોના મંતવ્યમાં એવું જાણવા મળ્યું અમને કે વોટ ચોરી તો છે જ કે, પણ જાહેર થતી નથી કે, એટલે આ સરકારે બધું દબાઈ રાખેલું છે. એટલે વોટ ચોરીની અંદર વિરુદ્ધમાં અભિયાનની અંદર સારું એવું સમર્થન મળી રહ્યું અને લોકોએ પોતાની વિસ્તારની અહીંયા અમને એક પ્રિયા ટોકીઝ પાસે વાળા ભાઈ અમને જણાવ્યું કે અમારા વિસ્તારમાં ઘણી સમસ્યાઓ ગટરની, પાણીની પ્રોબ્લેમની છે, તો અમને ત્યાં અમને બી બોલાયા છે, રૂબરૂ બોલાયા છે કે તમે ત્યાં આવો, અમારી સમસ્યાઓ છે, અમને નંબર આપ્યા છે અમે એમના પોતાના. એટલે એવી બી ઘણી બધી સમસ્યાઓ અમને જણાવી.
જી, આ કાર્યક્રમ કેટલા દિવસ ચાલવાનો છે?
આ કાર્યક્રમ 3 તારીખથી 10 તારીખ સુધી ચાલવાનો છે.
આવતીકાલે ક્યાંનો કાર્યક્રમ?
આવતીકાલે અમારે અકોટા વિસ્તારમાં છે, વોર્ડ નંબર 12ની અંદર અમારો પ્રોગ્રામ છે.
ત્યાં પણ આ જ રીતના?
હા, ત્યાં પણ આ જ રીતનું છે અમારું, લોકોને જાગૃત કરવાના છે વોટ ચોરી વિરુદ્ધ.
જી, આપનું નામ?
રાકેશ ઠાકોર.